શહેરમાં 21 વર્ષ પછી ચાતુર્માસ માટે આચાર્ય શ્રી મહાશ્રમણજી પધાર્યા હતા. આ રેલીમાં 25,000થી વધારે શ્રાવકોએ ભાગ લીધો હતો અને તેમણે ભવ્યથી અતિભવ્ય સ્વાગત પણ કર્યું. સમગ્ર તેરાપંથ જૈન સમાજ સંઘના આચાર્ય શ્રી મહાશ્રમણજી 21 વર્ષ પછી SURAT શહેરના સંયમ વિહારમાં 4 મહિનાના ચાતુર્માસ માટે પધાર્યા છે. 25,000થી વધારે ભક્તો સ્વયંભૂ જોડાયા હતા. શહેરના ઇતિહાસમાં એક ઐતિહાસિક સંયમ રેલી યોજાઈ હતી, જેમાં શહેરમાં ચાતુર્માસ માટે પધારેલા આચાર્ય શ્રી મહાશ્રમણજી દર્શનાર્થે માટે દેશ વિદેશમાંથી શ્રાવકો મેડિટેશન, સાધના, જ્ઞાનકુંજ વર્કશોપ માટે આવશે. 1 લાખ સ્ક્વેર ફીટમાં બનેલું સંયમ વિહારમાં દરરોજ 15,000થી વધુ શ્રાવકો આચાર્યશ્રીના પ્રવચનો માટે પધારશે. હર્ષ સંઘવી, જે રાજ્યના ગૃહમંત્રી છે, તેઓ આચાર્ય શ્રી મહાશ્રમણજીના આશીર્વાદ અર્થે પણ આવ્યા હતા. એમણે આયોજન બાબતે પણ જણાવ્યું કે ટેમ્પરરી સ્ટ્રક્ચર ખૂબ સારી રીતે કરાયું છે, જેમાં ડ્રેનેજની અને રહેવા માટેની પણ ખૂબ સારી સગવડો છે.
मैं तेजस बुरड, आचार्य श्री महाश्रमण चातुर्मास व्यवस्था समिति, इलेक्ट्रॉनिक मीडिया संयोजक। आज आचार्य श्री का चातुर्मास भव्य प्रवेश संयम विहार में भगवान महावीर यूनिवर्सिटी कॉलेज में हुआ है। एक भव्य रैली के रूप में तेरापंथ भवन सिटी लाइट से ये रैली के रूप में चलते हुए आज संयम विहार पहुंचा है और इस रैली के बारे में और संपूर्ण जानकारी आपको हमारे प्रिंट मीडिया के संयोजक अर्जुन जी मेड़तवाल अब आपको देंगे।
હું અર્જુનભાઈ મેડતવાલ, પ્રિન્ટ મીડિયા પ્રભારી, આચાર્ય મહાશ્રમણ પ્રવાસ વ્યવસ્થા સમિતિ, SURAT. આજે આચાર્ય શ્રી મહાશ્રમણજીનો અહીં ચાતુર્માસ પ્રવેશ થયો છે અને 4 મહિના સુધી એઓ ધર્મની અમૃતવાણી રેલાવશે. એમનું પ્રવચન કોઈ એક વિશાળ, કોઈ એક જાતિ કે સંપ્રદાય પૂરતું સીમિત નથી હોતું, પરંતુ સમગ્ર માનવ જાતિનું ઉત્થાન કઈ રીતે થાય એના વિશે એઓ પ્રવચન આપતા હોય છે. એમનું એક પ્રવચન આપણા જીવનની દિશા બદલી શકે છે અને દશા પણ બદલી શકે છે. દરરોજ સવારે 9 વાગે પ્રવચન થશે. આજે 15મી તારીખે પ્રવેશ થઈ ગયો છે એમનો ચાતુર્માસ માટેનો અને આવતીકાલે 16 તારીખે એમનું નાગરિક અભિનંદન યોજાવાનું છે આજ સામિયાણાની અંદર અને એની અંદર શહેરની વિવિધ સંસ્થાઓના અગ્રણીઓ ઉપસ્થિત રહેશે. ત્યારબાદ 19 તારીખે વિશાળ દીક્ષા મહોત્સવ છે, એની અંદર અનેક મુમુક્ષુ ભાઈ બહેનો દીક્ષા લેનાર છે અને ત્યાર પછી સપ્ટેમ્બરમાં પણ એક દીક્ષા મહોત્સવ યોજવાનો છે અને દિવાળી પછી 15 દિવસ બાદ, એટલે કે દેવ દિવાળી સુધી એમનું અહીં સ્થિરવાસ રહેશે અને એવો પ્રવચન ફરમાવશે.